ફુદીનો, આ ફુદીનાનું શું કરો?
પાણી બનાવું છું.
કેમ?
આજે અમારે ફેરવેલ પાર્ટી છે, એટલે આ દિવસ બહુ તડમ તોડ મહેનત કરી.
એટલે પાર્લરની પાર્ટી હશે, ફેરવેલ પાર્ટી એટલે આમ નહીં. પૂરી પાણીપુરી કેમ?
ખાવાની છે.
પણ મારું મારી વાત સાથે સાથે જો આ બધી વસ્તુઓ છે અહીંયા, આ તમે જોઈ શકો છો.
ભાજી તૈયાર થઈ ગઈ.
એમ સાથે સાથે અહીંયા છે ને સલાડ પણ આમ જો. અને ભાભી એમ કહેતા હતા થર્ટી ફર્સ્ટમાં મારે કે મારે ને એમ
એમ નહીં તે જવાય કે દી.
ગમે આજે.
જેથી ટ્રાફિક ન હોય તેથી.
આ તો ભાભી એના જૂના જૂના ફ્રેન્ડો મળ્યા એટલે આમ.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેસે હે આપ લોગ?
ઓ બા બાપા, ઓ
કેટલા દિવસ પછી આપણે મળ્યા અને હું ગુડ મોર્નિંગ કરું છું એવું રેશુની ઈચ્છા હતી એટલે આપણે ગુડ મોર્નિંગ કરીએ છીએ. તો કેમ છો બધા? એકદમ મજામાં જશો. અને બહારનો મોસમ જોઈએ પહેલાં તો કેવો છે બહાર. હમણાં ઝાડવાઓ થોડા ઘટી રહ્યા છે એવું કેમ લાગી રહ્યું છે? તમે કોમેન્ટ કરીને કહેજો કે ઘટી રહ્યા છે. બહારનો મોસમ એકદમ નિરાલો છે, એટલે એકદમ સાફ વાતાવરણ છે અને ઠંડી ઠંડી થોડી થોડી વધી રહી છે.
કોમેન્ટ કરે ને સબસ્ક્રાઈબર એ પેલા હું કહી દઉં.
હા,
પણ પહેલા તો ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. જો કે સવા દસ વાગી ગયા છે ઓલરેડી, પણ છતાંય તે પ્રિયાંશ ટ્યુશન ગયો છે.
હમ
એટલે આ જે ઓછા વૃક્ષો ઓલા કુંડા દેખાય છે ને, એનું કારણ એ છે કે આપણી બેનો અંશ છે ને, એટલે કે પ્રિયાંશ, એ તોડે ફૂલ પાંદ ગમી, એટલા માટે મમ્મીએ બધું ઉપર શિફ્ટ કરી દીધા છે કુંડા.
હમ હમ હા, એવું છે, સરસ.
હા,
તો તમે જોઈ રહ્યા છો એમ શિફ્ટ કરી નાખ્યું છે ઉપર, કેમ કે પ્રિયાંશ ઝાડવા અને વૃક્ષોને પરેશાન કરે છે.
અને કાલે સન્ડેનો તો વ્લોગ આપણે ના બન્યો, કારણ કે કાલે બહુ થોડુંક વધારે કામ અને સ્ટાર્ટ કરવાનું, વ્લોગ જ બનવા બનાવવાનો ટાઈમ ના રહ્યો, તમારી સાથે મળવાનો જ ટાઈમ ન રહ્યો. પણ એટલે આજે સન્ડે રજા,
કેમ કે મનસ્વી ફેશનમાં એટલા બિઝી થઈ ગયા હતા, એટલા બિઝી થઈ ગયા હતા. અને જેવું આપણે બહાર લઈ લીધું છે મનસ્વી ફેશન, તમે જોઈ શકતા હશો, તો બહાર લઈ લીધું ને તેદુનું છે ને એવું થઈ ગયું છે ને કે હવે ફ્રી જ નથી રહેતા.
ફ્રી નથી.
જો અત્યારે દસ વાગે છે ને, તો હમણાં એક કસ્ટમર જઈને ગયું છે હજી રિસેન્ટલી.
અને પાછું થોડુંક ઓનલાઈનનું સંભાળવાનું, ઓનલાઈન ઓર્ડર એટલા પડતા હોય જવાબ આપવા, એ બધું પાછું રાહુલ સંભાળે, હું અહીંયા સંભાળું, એટલે બંને વ્યસ્ત. પછી વિચાર એવો છે કે હજુ આપણે થોડુંક સારું સેટઅપ થઈ જાય, હજુ આપણે નાનુંથી ચાલુ, એક રૂમમાંથી સારું કર્યું અમે અને રિસ્પોન્સ સારો મળ્યો એટલે અમે થોડાક બહાર આવ્યા અને પાર્કિંગમાં ગયા. હવે મને લાગે છે કે ડબલ પાર્કિંગમાં આપણે પછી જવું પડશે, કારણ કે આપણે રિસ્પોન્સ જ એટલો સારો છે આપણને બધા સબસ્ક્રાઈબરોનો છે, પરિવાર,
સબસ્ક્રાઈબરોને બધાના, અને ઘણા બધા સબસ્ક્રાઈબરો જ્યારે અમને મેસેજ કરીને કહે ને કે આ ઓરિજિનલ વસ્તુ આવશે ને, પછી એમ કહે ને હા ઓરિજિનલ વસ્તુ આવશે, એટલે એ એમ કહે કે હા અમે તમારા વીડિયો જોઈએ જ છે એમ.
એટલે વિશ્વાસ એમ.
એટલે એટલો વિશ્વાસ આપણે, ટ્રસ્ટ.
અને આપણે આટલા ઓનલાઈન ઓર્ડર આવે છે એ આપણા વિશ્વાસના કારણે, એમનો ને આપણે વચ્ચેનો જે વિશ્વાસ છે ને એના કારણે જ, કારણ કે આપણી એક નામ છે.
હમ
કારણ કે અત્યારે ફ્રોડ બહુ બધું થાય છે માર્કેટમાં, ખબર જ છે, ફેક આઈડી બનાવી બનાવીને કે બને જ છે એવું.
હા, જો હું તમને એ ફ્રોડની વિશે વાત કરી દઉં, ફ્રોડ કઈ રીતે થાય છે કે તમે લોકો જો બી શોપિંગ કરો છો એનું માનું તો ત્યાં સુધી છે ને એ આઈડીમાં જોવાનું કે કોમેન્ટ છે કે નથી. કોમેન્ટ ન હોય ને તો એ આઈડી ફેક હોય અને એમાં લખેલું હોય બે હજાર સમથિંગ વસ્તુ હોય, લખેલી હોય પંદરસો, તેરસો, બારસો
હું હવે બે હજાર વાળી વસ્તુ આઈટમ હોય ને એકદમ ડિઝાઇન પીસ, એને પાંચસો લખે, છસો લખે.
ને પાંચસો છસો રૂપિયા લખે. એટલે છે ને લોકો છે ને ડાયરેક્ટ આમ શું છે કે એક્સાઇટેડ થઈ જાય ને એટલા બધા કે મેસેજ કરે ને ડાયરેક્ટ
એક્ટિવ એટલે આમ થઈ જાય ને તો એની આરે કે એને એમ થઈ જાય કે ઓર્ડર આપી દઉં ફટાફટ.
આપી દઉં, એટલે એ ડાયરેક્ટ સ્કેનર જ મગાવી લે, ઓલાને ટ્રાન્સફર કરી દે એટલે પૂરું થઈ જાય. પછી ત્યાંથી ઓલા પણ રિસ્પોન્સ બંધ, એટલે એવું બની શકે. એટલે ખાસ કરીને હું તો આમાં બહુ સેફ્ટી રાખવાની વાત કરું ને વધારે પડતી, તો એકાદ વિડીયો કોલ કરીને જોઈ લેવાનો પીસ રેડી ને, બાકી ખબર નહીં પછી સામેવાળા માણસ કેવા હોય. આપણે બધા ઉપર ટ્રસ્ટ નથી લેતા કઈ રીતના માણસો, પણ આપણે તો ઘણા લોકોને કદાચ મારી વસ્તુ પહોંચી હોય અને ન ગમી હોય એવું રેર કેસમાં જ બન્યું હશે.
ના, હજુ કોઈ દિવસ. હા, એક છે ઘણી બે એક બે વખત આપણે રિટર્ન આવ્યું સાઈઝ ના લીધે કે એને એક્સચેન્જ કરાવે સાઈઝ.
સાઈઝના લીધે. હા, એક્સચેન્જ. હા, એમાં શું છે, એકવાર તો અમારી ભૂલ થઈ ગઈ હતી.
બાકી હજુ સુધીમાં આપણો રેકોર્ડ છે કે આપણે કોઈ બી પીસ નથી ગમ્યો ને પાછો આવ્યો ને એવું નથી બન્યું. કોમેન્ટ રિટર્ન જવાબ એમ જ આવ્યો છે કે તમે કીધું તું ને એવો જ પીસ આવ્યો છે.
હમ અને બહુ જ રિવ્યુ સારા આવે છે, એટલે મતલબ ઓનલાઈન ને બધી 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 રીતે બહુ સારું છે.
એ હા, જો હાલો હું જાઉં.
જો હજી હું કહું વાત કરું છું ને કસ્ટમર આવી ગયા છે, <laughs> તો ચાલો પછી મળીએ. પણ પહેલા ભાભીને આપણે મળીએ. ભાભીને શું ચાલી રહ્યું છે લાઈફ? ઢીંગા લાલા મસ્તી લાલા, ભાભી ક્યાં ચલ રહા હૈ બાલા?
બડે બડે દેશો में કિચન તો હોતા હી.
હા, બડે બડે દેશમાં કિચન હોતા હૈ.
પચીસ હોય કે છવ્વીસ હોય, કિચન તો હારે જ રહેશે.
શું વાત છે, પચીસ હોય કે છવ્વીસ હોય? અચ્છા, બે હજાર છવ્વીસ આવે છે એટલે પચીસમાં હોય કે છવ્વીસમાં હોય કિચન તો સાથે જ રહે. અને એ તો સ્ત્રીઓનું ઓલું છે ઘરેણું, કિચન ઘરેણું કહેવાય.
ઘરેણું ભારે ભારે કઈ ઘરેણા એ તો.
હારે નારે જ હોય ને એમ, મંગળસૂત્ર કહેવાય બસ, હારે નારે હોય બસ. હવે કઈ બીજું કઈ કેવું?
બીજું કાંઈ નથી કેવું મારે હવે.
આ તો તમારા સિંદૂર કહેવાય, સિંદૂર
સિંદૂર, હા હાલો સિંદૂર બસ.
સમજ્યા?
હા,
તિલક કહેવાય તમારા માથાનું.
એ અમે માથાનું પાણી બનાવું છું.
ફુદીનો, આ ફુદીનાનું શું કરો? કેમ
આજે અમારે ફેરવેલ પાર્ટી છે એટલે.
ફેરવેલ પાર્ટીમાં ફુદીનાનું પાણી પીશો તમે?
એમાં એવું છે કે આટલા દિવસ બહુ તડમ તોડ મહેનત કરી, તો આજે અમે છે ને થોડાક રિલેક્સ થઈ એટલે અમે પાર્ટી રાખી છે.
હા, વાહ, એટલે પાર્લરની પાર્ટી હશે, ફેરવેલ પાર્ટી એટલે આમ નહીં હોય, પાર્લરની પાર્ટી હશે એવું લાગે છે, હે ને?
હમ હા, પાર્લરની પાર્ટી ને પાણીપુરી ખાવાની છે.
પાણીપુરી, પાણીપુરી કેમ? પણ મારું મારી વાત હું હજી ઈ બોલ્યા એની હારે એની પેલા બોલી ગયો પાણીપુરી એમ.
ફુદીનાનું હું બીજું થાય કયો?
એ તો થાય, બીજું કાંઈ નહીં, બધું થાય, પણ કહેવાનો મતલબ લેડીઝોને ભાઈ તમને તો ખબર જ હોય ને ભાઈ કે Hot favourite હોય પાણીપુરી.
પાણીપુરી hot favourite, hot favourite.
તો ચાલો હવે પાણીપુરી ભાભી તો બનાવી નાખશે.
બાર વાગી ગયા ને જમવા બેસી ગયા છે. એ જમવામાં છે ચોળી બટેકાનું શાક ને અમારે પ્રિયાંશ પણ બટેકા જ ખાય, ખાલી રોટલી ફૂંદી ગઈ. પણ રાહુલની ડીશમાં જો હલવો ને શાક ને મૂળો ને કાંદા અને ભૂંગળા ભભર ભભર ને અને ભાભી ગયેલા છે પાણીપુરીની કીટી પાર્ટીમાં. આમાં મનુને પેલા પૂછી લે, કાલ સન્ડે હતો, કેવી રહી પાણીપુરીની કીટી પાર્ટી તમારી? મજા આવી ને?
હતા.
પિયુ, રૂહી, મનુ અને પૂર્વી, પૂર્વા, એટલા ચારની કીટી પાર્ટી કરી હતી.
પૂર્વા.
પછી અને અમે તો સાંજે હું ખાધું ખબર છે? પ્રિયા છે પાછું તુવેર ઠોઠાનું શાક ને
એમાં કરતા બેસ્ટ ખાધું.
શું ખાધું? હે ભલે ને રે ભલે બર્ગર.
બર્ગર, French ફ્રાઈઝ,
ઓહો હો ઓહો હો
pizza puff.
ઓહો હો હો ઓહો ઓહો હો હો.
એ ફ્રીમાં આવ્યો.
મમ્મી મોઢું પીઝાનું બર્ગરનું નામ આવે ને તો મોઢું બર્ગર જેવું થઈ જાય.
વસ્તુ પ્રમાણે મોટું ન થાય.
હમ અને મમ્મી તમે સાંજે શું કર્યું? સાંજે મને એવું લાગે છે તો કિચન બંધ જ હતું એમ ને?
હા, કિચન ને તાળું હતું. તાર પપ્પાએ પાવભાજી ખાધી બાર
હા હા, એને બાર પાવભાજી ખાધી. અમારે ફ્રેન્ડમાં તુવેર ઠોઠાનો પ્રોગ્રામ હતો એટલે અમે હું રાહુલ પ્રિયાંશ ત્યાં જતા રહ્યા, મમ્મી અને ભાઈ બંને લાડવામાં ફંક્શનમાં જતા રહ્યા, એટલે બધા વેચાઈ ગયા.
અને અમે લાડવામાં ન્યા અમે ધૂળ ખાધી,
ત્યાં તમે ધૂળ ખાધી. હા, એ તો ખાવી જ પડે ને
કારણ કે રોડ ઉપર રોડ ઉપર ધૂળ બહુ હોય.
રોડ, એ તો ખાવી જ પડે એમ જાતા હોય ત્યારે. અને મનુ મનુ એ અને અયાંશ ને બીજું તા મમ્મી તમે ત્રણે ઈ ખાધું. ઓકે
હવે ત્રણ બર્ગર ખાઈ, મમ્મી બે બર્ગર ને હું એક.
લ્યો
મનુ અમારે દહીં દૂધમાં જ હોય.
મનુ નું તમારે.
મેં પાણીપુરી ખાધી હતી એટલે એટલે મારે આમ જગ્યા ન હોય પેટમાં, બધા ઉપરથી ફૂલી ગયું હતું ને તો હલાતું જ નતું.
હા, એને ઘણી પાણીપુરી ખાધી તો મમ્મી
પણ એમ નહીં, તે દી જ જવાનું હોય પાછું બર્ગર ખાવા,
હલાતું જ નહોતું, જોઈ લ્યો ને પેટ મનુ પેટ.
ઘરે આવ્યો તો પાર્સલ
પાણીપુરી ખાવા જવાનું હોય તે દી.
મમ્મી
હયો
પાર્સલ મંગાવ્યું.
ચમચી લાવો,
મને ઓલા રૂમાલ હંકેલ દે ને માર કાનો.
ઓ મમ્મી
ચમચી લાવો.
હાય રૂમાલ.
આ જો વઘારેલા ભાતે લેવાઈ ગયા અહીંયા તો ફાસ્ટમાં. હો પણ તમે પાણીપુરી ને બટેકા બાફી દીધા હતા ને એમાંય ઘટ્યા પાછું મેં આવડું મોટું બટેકું એક
મોજે મોજે જ છે
મેં તને
પાછું બાફી દીધું.
ભાભી પાણીપુરી ખાવા આવી.
નહોતું કીધું કે રેશુ બટેકા બા ઘટશે તો તે કીધું ના ના મમ્મી, પણ એમાં શું છે, હયાંશ ભળ્યો ને પ્રિયાંશ ભળ્યો.
અહીંયા. હા, અને તમને અમે કીધું એક નાખો તો નાખ્યું હતું પછી
હમ મેં ચાર તે મેં ત્રણ બતાવ્યા, પછી તને તે એમ કીધું ના ના નાખો એક, પછી મેં ચાર બાફા.
એક તોય તોય પછી મેં મોટું બાજુ
એમાં શું છે, આ લોકોને ત્રણ ને થઈ રહે પણ છોકરા ભળ્યા ને એટલે.
કાંઈ નહીં ખાધું ને મજા લીધી એને બાયધાન ખાધું ને બધું કર્યું.
હા, ઈ રવિવારની પાર્ટી કરીને.
પછી રવિવારની પાર્ટી ફિનિશ કરી. હવે આપણે જમી લેવી, કારણ કે કામ તો પૂરું જ નથી થતું અને મિનિટનું કામ.
પ્રિયાંશ શું ખાય છે? થોડાક રાઈસ આપું પ્રિયુ?
પીયું રાઈસ ખાને.
રાઈસ નથી ખાવા?
આપણી ફેવરેટ વસ્તુ બની રહી છે અત્યારે હાલમાં, તવા ભાજી. તમે જોઈ શકો છો લાઈવ ભાજી બની રહી છે, લાઈવ ભાજી.
લાવ્યો
લાઈવ આજે. અને સાથે સાથે પરોઠા બની રહ્યા છે. અને ભૂખ છે ને કડકડતી લાગી છે, કડકડતી ભૂખ ભાભી, કડકડતી ભૂખ લાગી છે.
બેસી જ જાવ અહીંયા મૂક ને લોઢી.
અને સાથે સાથે જો આ બધી વસ્તુઓ છે અહીંયા, આ તમે જોઈ શકો છો એમ.
ભાજી તૈયાર થઈ ગઈ.
સાથે સાથે અહીંયા છે ને સલાડ પણ આમ જો વ્યવસ્થિત રીતે એકદમ શણગારેલું સલાડ પણ બનાવેલું છે. રેશમાજી બોલો, શું કહેવા માંગો છો?
એનર્જી બહુ
આની યાર પેપર બનાવ્યો હોત તો મજા આવે તો થોડા
છે ને.
એમ પેપર પેપર જોયું, પેપર એ ખાવા છે ભાઈને,
પેપર કરી નાખ ને.
એમ થોડા કે પેપર.
હા, ઓલા કાકાએ બનાવ્યા હતા ને. હા, તમને આવડતા નથી એટલે નકર તો આની યાર પેપર બનાવ્યો.
એમ ન બને. ભાઈનું કેવું એમ છે કે આ લોકોને આવડતા નથી, નહીતર એ કે બે કલાકમાં બની જ જાય.
એમ નહીં, તે દી ત્રણ દી ખાધા ને તે ધરાણા નહીં.
કે એ કે બે કલાકથી નહીં, પાંચ મિનિટમાં બની જાય એમ કીધું ભાઈ.
બે કલાકમાં હું હમણાં પાંચ મિનિટમાં બનાવે.
એટલે ભાઈની વાત કેટલી સાચી છે ને ખોટી એ મને કહેજો.
આમ કઈ
હવે મને લાગે છે કંઈક થાહે હવે, એટલે હવે જો કંઈક થાશે હમણાં, હમણાં કંઈક
થાય જ ને.
કાંઈ નથી ખાવાનું.
કહે છે. એટલે કાંઈ ન થયું. અને ભાભી એમ કહેતા હતા થર્ટી ફર્સ્ટમાં મારે એ કે મારે
મને તારા ભાઈ ફરવા લઈ જવાના છે એમ કેતા. ગો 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 કરો છો તો મને હું ખબર, એ એમ બોલે ક્યાં લઈ જવાના છે ભાઈ ને ખબર હવે.
ક્યાં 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 લઈ જવાના ભાઈ? ક્યાં ફરવા લઈ જવાના? ક્યાં ફરવા લઈ જવાના?
ચોપાટી
ચોપાટી,
તમે મને ક્યાં
ચોપાટી મેં જાએંગે, આઈસ્ક્રીમ ખાએંગે. પછી
એમ તાર ભાઈ એમ કીધું મેં કે તમે થર્ટી ફર્સ્ટમાં મને ફરવા લઈ જશો?
હા
તે કે થર્ટી ફર્સ્ટમાં ફરવા ન જવાય, બહુ ટ્રાફિક હોય.
હમ એ વાત એકદમ
હા, એ વાત સાચી ભાઈ, સો ટકા ભાઈ, સો ટકા.
ટ્રાફિક હોય ને એટલે.
થર્ટી ફર્સ્ટમાં નો જવાય ભાભી. હાલો પછી
તે કેદી જવાય
મુંજારો થવા માંડે,
થર્ટી ફર્સ્ટમાં નો જવાય,
મુંજારો થાય,
તો કેદી જવાય?
મુંજારો થાય, ટ્રાફિક હોય ને એમ.
ટ્રાફિક હોય ને બહુ.
એમ નહીં, તે જવાય કેદી?
ગમે આડે.
જેથી ટ્રાફિક ન હોય તેથી
હા બસ, કોઈ માણસો ન હોય ને તે દી જવે.
હા,
તેથી જવાય. કોઈ માણસો કઈ રોડ ઉપર દેખાતું ન હોય, કોરોનામાં જવાય ભાભી, લોકડાઉન હોય ને લોકડાઉન ત્યારે.
હા બસ, ત્યાં જ જવાય.
તમારું શું કેવું છે આને વિશે કેજો જરાક.
અમારી ટ્રીપ તો ગોઠવાઈ ગઈ છે ભાઈ.
ક્યાં
શ્રીનાથજી,
દ્વારકા.
શ્રીનાથજી.
હવે ઘડીક શ્રીનાથજી આવ્યું બાબુ,
શ્રીનાથજી. ઘડીક થાય કે દ્વારકા, ઘડીક થાય કે શ્રીનાથજી.
દ્વારકા કેન્સલ થઈ ગયું.
બસ
બધાને ખબર પડી જાય ને એટલે કેન્સલ થઈ ગયું.
જોયું ને?
તો શ્રીનાથજી ખબર પડી ગઈ તો ઈ કેન્સલ.
નહીં, એ તો ટિકિટ બુક થઈ ગઈ.
હાલ પૂછ્યા ભાઈ તમે.
હાલે લે. હે ભાઈ,
મારે ક્યાં જવાનું?
ભાઈ તમારો નથી આવવાનો આરે,
એવું છે
આ સિંગલ સિંગલ જવાના છે, તને ખબર છે? આ બધું
સિંગલ જ.
છે તો વાંધો
નવું હમણાં કારસ્તાન કર્યું છે. તું કઈ એવા ગ્રુપમાં જોડાણી છો?
હાલ.
પેપર બનાવ્યા?
ના ના
હે તો જોડા. હું તો અમે બધા તમારા ગ્રુપમાં જોડાઈ ગયા.
ના ના
જો હું મનાલી જવાનો છું, ભાભી શ્રીનાથજી જવાના છે, તું ને ભાઈ વિજા છો. હવે તમે કઈક ગ્રુપમાં જોડાઈ જાઓ બીજા એક.
હા, અમારા ઘરે ગયો.
હું મારા સસરા ત્યાં જવાનો છું, એ પપ્પા ત્યાં જવાનું.
હે
હું મારા પપ્પા ને જવાની.
એમ સસરા ત્યાં જવાના છે, હા પપ્પા ત્યાં જવાના. તમે ભાભી ઉત્તરાયણમાં જવાના છો?
ના ના, હું દસમાં.
તો
નવ દસ.
નવ દસ એટલે તમે આવશો ને, તમે આવશો ને મારે જવાનું થાય.
શનિ રવિ આપડે શનિ રવિ જ મેળ આવે.
હા, લઈએ ચડ્ડી પહેરીને લઈએ.
હા,
એટલે આવું બધું આવું બધું છે ભાઈ, ઘરમાં ચાલી રહ્યું છે. ભાજી છે ને હવે એન્જોય કરી લઈએ, ભૂખ લાગી છે બહુ.
એવું હું બનાવતી એક હારે બનાવી નાખતી હો.
બધા છે ને ભાજી અને પરોઠા ખાઈ જમી અને ફ્રેશ ફ્રી થઈ ગયા છે.
હવે એક તાર પપ્પા બાકી છે, એ આવી ગયા છે.
હજુ હા, હવે એક પપ્પા જ બાકી છે,
એ હાથ પગ ધોઈને બેસે એટલે ગરમા ગરમ આપી દઈએ.
એટલે ગરમા ગરમ તવા ભાજી એને પરોઠા આપી દઈએ. પેલા તો આજે ભાભીને મળે, કીટી પાર્ટી કેવી રહી?
મજા જ આવી ગઈ.
બહુ મજા આવી ગઈ. અને આપણું કીટી પાર્ટી, આપણી સોસાયટીની કીટી પાર્ટીનું,
મને નહોતી ખબર ને હાથ હતો.
આપણી સોસાયટીની કીટી પાર્ટીનું કેમ થાય?
કડે સડી ગયું,
હાલ પાણી પલાળ.
કડે સડી ગયું.
એટલે દુખે નહીં, પાણીમાં બળી જો, બસ લ્યો, બસ મટી જાય. હા લે ફૂંક મારું લા. તો આજે કેવો રહ્યો તમારો દિવસ? આ તો ભાભી એના જૂના જૂના ફ્રેન્ડો મળ્યા એટલે આમ હે ને
એક હજી એક કીટી ગોઠવવાની છે,
છે ની કીટી
નવું ચાલુ કરવાનું.
એટલે
અહીંયા ઉતારું તું.
નવું, એટલે હું નવું કરું કહી દો.
એટલે આપડે આ કીટી પાર્ટી છે ને પૈસા ભરવા વાળી, એક એવી હજી એક કરવાની છે, બીજી બીજા ગ્રુપ વાળી.
હમ ક્યાં કોને છે? તો હમણાં ભર્યા કરો, પછી ભેગા થાય ને તો મને બોલાવજો.
ભેગા થાય ને ત્યારે એને બોલાવજે, એને હિસાબ કરતા સારો આવડે.
હા,
તું મારશો કેનો?
એટલે કીટી પાર્ટી કરીએ, થોડુંક સેવિંગ કરીએ, ભેગા થાય એટલે વાપરીએ, મોજ કરીએ, ખાઈએ પીએ ને ઠેકડા મારીએ. પડી જવાય તો વાગી જવાય, ઠેકડા બહુ ન મળે.
ના, તું સેવિંગ જ કરતા જાજો, નકરા ઠેકડા નથી મારવાના, ઠેકડો ભારે પડી જાય.
હા એ હા, ઠેકડો એક મમ્મી આમ જો
પણ એમ નહીં, જો આપણે મારે લેસર રિમૂવલ કરાવવું છે હે ફેસનું હે, તો પછી મમ્મી ચાર હજાર આવે છે હે, હમણાં ચાર હજાર કીટી માં મારે આવશે,
કોણી કાઢો.
તો વપરાઈ જાય,
થઈ નહીં જાય.
છેલ્લી કીટી છે.
હમ
વપરાઈ જશે. પણ હવે ખબર નહીં અમારે કીટીનું ક્યારે નક્કી થાય છે.
એ નહીં થઈ જાય પરબારો.
ઓલરેડી આ કીટીમાં, કીટી પાર્ટીમાં છેલ્લા મહિનામાં બે મહિના વયા ગયા છે, છતાં પણ હજુ પ્લાન નથી બનતો.
ઓલા ડાયરેક્ટ આપણને ભાર નો વાગે.
બધી અમારી કીટી પાર્ટીની લેડીઝોને મૂવી જોવા જવું છે, પણ મૂવી જોવા જવાનો મેળ નથી આવતો. તમે કોમેન્ટ કરજો કયું મૂવી સારું આવ્યું છે, તો અમે એ મૂવી જોવા જઈએ.
ન થાય.
બાકી અમને તો હમણાં કંઈ એનો આઈડિયા જ નથી કે કયું મૂવી સારું આવ્યું છે. તમને ખબર છે કયું મૂવી સારું રિલીઝ છે?
એ ધુરંધર જ હાલે છે.
હજી તુરંત હજી ધુરંધર જ ચાલે, બીજું એ કઈ કઈ નવું આવ્યું સારું?
ઓલો છે, ઓલું છે ને,
હું મારા ભાઈનો ફોન આવ્યો તો વચ્ચે ડિસ્ટર્બ કરી ગયા આપણા વ્લોગમાં.
એ તો શું હોય, તને એમ ન થાય કે કે મારે તને કે ફ્રૂટ જ્યુસ પીવા લઈ જાવો જોઈએ?
શું હોય
ના ના, મને એવું ન થાય.
પછી?
બસ.
લ્યો એવું કીધું તો તમારે લઈ જવાય ને પણ ફ્રૂટ જ્યુસ પીવા.
અચ્છા, સમજ મેં આ ગયા, મેં દિખા દે ગોલમાલ હે.
ગોલમાલ હે ભાઈ સબ ગોલમાલ હે.
સાચી વાત છે, આ ગોલમાલ છે અહીંયા, એટલે અહીંયા એટલે ગોલમાલ રમાય છે. બાકી પ્લાન તો બની જ ગયો છે,
કે તને એમ ન થાય કે મારે તને ફ્રૂટ તમને ફ્રૂટ જ્યુસ પીવા લઈ જવા જોઈએ? મેં નહીં લઈ.
એટલે તમે શોર્ટ્સમાં સમજી ગયો કે જવાના છે. મમ્મી ગાવ તો ગીત ગોલ
ગોલમાલ હે ભાઈ સબ ગોલમાલ હે.
ગોલમાલ હે, ગોલમાલ હે, હાચી બધું ગોલમાલ છે. કેવી રીતના નીકળવું ને કેવી રીતના છટકવું ને
પપ્પા, તમે નાસ્તો કર્યો તો હે એટલે
એ પણ શીખવું ને એક કળા. જોયું આમાં ભાભી કેવા છટકી ગયા ખબર પડ્યા વગર. અને અહીંયા પાર્ટી જામી ગઈ છે. અને આ રિપીટમાં જમવા બેસવા વાળા બે નમૂના,
આમાં લીંબુ તો નાખું થોડું.
હૈયો અને પ્રિયાંશ બે ફરીથી જમવા બેઠા. ગરમ લાગ્યું?
આમાં લીંબુ નાખો.
આવો
હા ભાઈ, નાખવી છે લીંબુ હો, આમાં લીંબુ નાખો એમ કે છે આ ભાજીમાં જો નાખે.
શેમાં? જો નાખો ને પપ્પા.
મારી હાથે, મારી હાથે, મારી હાથે.
તને ન આવડે? હા પણ હાથે નાખવા માંડ.
આમાં
કાંઈ પૂરું નથી, તને આવડતું નથી. જો જો કેટલું આવ્યું, જો
ખાટું થઈ ગયું.
ભાજી ગરમ છે, જોઈને ખાજો, નહીતર મોઢું દાજી જશે. તો અહીંયા ફરીથી પાછો ડોઝ. અમારે મને લાગે કિચન આવી રીતના અગિયાર વાગ્યા સુધી ચાલુ રે. હું છું પેટમાં દુખે, બહુ ખવાઈ ગયું.
ખવાઈ ગયું છે,
કેમ
બહુ ખવાઈ ગયું છે એટલે હું બેઠો છું.
આરામ કરો? એને હાલો વોકિંગ કરી આવી.
કીધું તું, મેં કીધું તમે છે ને રવિવાર છે ને, મેં કીધું આ રૂમ
કરી આવી હું પેલા ફ્રી થઈ ગયા પછી.
હા તો હાલો હું ફ્રી થઈ ગઈ, હું જોઉં છું તમને શોર્ટ્સ ક્લિપ નાખું જોઈએ મારી સાથે કેવાક વોકિંગમાં આવે છે એના માટે. તો આપણે છે ને તમે ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, હમણાં કોમેન્ટ કરતા રહો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટનો જવાબ હું આપીશ એકી સાથે ફ્રી થાઈશ અને વાંચું જ છું કોમેન્ટ અને જવાબ.
દેખાય આખું દેખાય છે.
હું દેખાય? હા, હું બહુ રૂપાળી રહીને ગમે ત્યાં દેખાવ, અંધારામાં મારા સબસ્ક્રાઈબરો મને જોઈ લે, ઓળખી જાય. કોમેન્ટ કરજો સાચું ને? એ એમ કે તું આમ અંધારામાં ઊભી હો, પણ પાછળ થોડોક અવાજ થાય છે ને એટલે હું થોડીક આમ દૂર ગઈ.
જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ.
હા એટલે રાહુલ હુઈ જાય અને આવો.
મમ્મી હાલો.